જુથળ ગામે એકી સાથે પાંચેક જેટલા મકાનોમાં તસ્કરો ત્રાટકતા ચકચાર. મકાનોના તાળા તોડી ચોરી થઈ હોવાના અહેવાલ. હાલ તહેવાર નિમિત્તે લોકો ફરવા માટે ગયેલ હોય, જેનો તકનો લાભ ઉઠાવી તસ્કરો બેફામ બન્યા. તેમ જુથળ ગામે એક જ રાતમાં પાંચ જેટલા મકાનોના તાળા તોડી તસ્કરોએ કર્યો હાથફેરો. મકાનના તાળા તોડી રોકડ રકમ તેમજ દાગીના સહિત ચીજ વસ્તુઓની ચોરી થઈ હોવાના અહેવાલ. માળિયાહાટીના પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ ઘટના સ્થળે જવા રવાના. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.
મારું નામ સુરેશભાઈ વસરામભાઈ ભાલોડિયા છે. હું જૂથળનો રહેવાસી છું. અમે બહાર ગામ હતા તો ત્યારે અમે અમના ગામના લોકોએ અમને જાણ કરી, તેથી અમે ઘેરે આવ્યા તો અમારા ઘરમાં ચોરી થયેલું છે એવું જાણવા મળેલ છે. અને અમારા ઘરને, મારા કાકાના ઘરમાં, એવા ચાર પાંચ ઘરમાં આની કાર્યવાહી પોલીસ તંત્ર કરે એવી અમારી જાણ છે.